જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ખોડિયાર માં.
હા, કેમ જ કચરા પોતા હાક્યા થતા હતા?
કામવાળી ન થાય એટલે કામવાળીને શરદી
ક્યાં ગઈ?
બાર મજા નથી.
ઉધરસ થાય છે.
હમ અને બાને આ દવાખાને બતાવી આવો.
હા, બતાવીએ ને. બા તો ના પાડે છે, પણ કાંઈક થોડુંક હોય તો જ ન સારું થાય ને.
હમ હમ કેમ છે, દુખાવો ઓછો થાય છે કે નથી થતો?
ઓછો થાય પણ દુખે. સવારે ઉઠીને એટલે
હમ
ત્યાં ચડાઈ જાય આખો.
દુખે, પછી આખો દી હળવો થઈ જાય. એટલે જરાક બતાવી આવી ને એમ કીધું.
ભટકાણું તો કેવી છે?
હે હા, ભાઈ કે ઊભા થઈને ગાવ, એટલે કે મેં કીધું ભાઈ ઊભો નથી થયું.
કેવી છે ભટકાણું તો?
કે ના ના ઊભા થા, પરાણે ઊભી કરી. ઓલા મારી બ્રેક આમ દાંડી ભટકારી, બે બેન સ્વાગત કરવા માથે પડી ગયું. એનો માર પડ્યો થોડોક અને ખંભો.
સત્સંગ સત્સંગ બહુ કર્યો ને તો બા ફોર્મમાં આવી ગયા સત્સંગમાં.
આવી ગયા.
એ કે બેઠા બેઠા હું સત્સંગ કરે, એક કામ કરો કે ઊભા ઊભા થાય સત્સંગ કરી.
ઊભા ઊભા કરો સત્સંગ.
કાંઈ વાંધો નહીં, તો ભગવાન થોડીક તસ્તી આપે તો જ જાત્રા કરી કહેવાય.
જાત્રા કરી કહેવાય ને બા.
હમ હમ
કાલ બતાવી આવી ને.
આ નથી
આ ઓલા ન્યા એવું લાગે ને,
ક્યાં?
હા આપણે ગોપાલ રાદડિયા કોને ઓલા દિલીપ કાકાને જમાય.
ગોપાલ રાદડિયા. હા, દિલીપ કાકા સાવલિયા છે ને, એના જમાઈ થાય.
હમ હમ હા, તે એવું લાગે અહીંયા મંગલદીપમાં છે, બતાવી ગયો ને શું કરવાનું કહે છે, એક્સિડન્ટ પાડવાની એવું કહે તો પડાવી દેજો.
હા,
સારો છે ડોક્ટર, તો ડોક્ટર સારો.
એણે બે ઘણા આપણા ગ્રુપના ઘણા એને પાસે કરાવડાવે.
હા,
કમલેશભાઈના.
આપણે કમલેશભાઈના મિત્ર.
હા, આપણા કમલેશભાઈ.
કાંઈ નહીં, બતાવી આવો. એવું લાગે તો કુંજને લેતા જજો મોટી ગાડી, અને હું કહે છે પછી કહો.
હા હા
કુંદની મુલાકાત થઈ જાય ડોક્ટર હારે,
હા, કુંજને મળાવી જાય.
હા.
કુંદની મુલાકાત થઈ જાય.
કાંઈ નહીં, સારું હાલો.
તો હવે ડૉક્ટરને દેખાડીને આવ્યો તો શું કીધું ડૉક્ટરે?
ડોક્ટરે કીધું પંદર વીસ દિવસ આ હાથ હલાવવાનો નહીં, આમ બહુ કામ માટે ખાલી કસરત કરવાની.
હમ
ખાલી એક હાડક્યું જરીક ઊંચા નીચું થઈ ગયું, એને કાંઈ વાંધો નહીં.
પંદર વીસ દી, દોઢ મહિનો
પંદર વીસ દી, દોઢ મહિનો કે, પણ દોઢ મહિનો ન જોઈએ આપણે, પંદર વીસ દી કાપી.
એવું?
અને કામ હાથે ડોલ નહીં ઉપાડવાની, બાવણો ધક્કો નહીં મારવાનો, બાવણું ખેંચવાનું નહીં.
તો તમે કામ તો કરો છો, કામ કરવાનું ના પડી છે ઓલા હાથેથી.
હું કામ કરું? આ હાથે કાંઈ ન કરું, આ હાથે કરું.
તો ઓલા હાથે નહીં કરવાનું ને, આરામ કરવાનું કીધું છે તો.
એ તો એના એના બધા દેરાણીઓ પૂછતા હતા, બાને કામનું શું થાય છે, કપડાનું શું થાય છે.
ત્રેવીસ તારીખે, ત્રેવીસ તારીખે પાછું બતાવી દેજો કેમ છે ને કેમ નહીં, એટલે ખબર પડી જાય તમને.
સમાજ.
એ ખંભાનો છે.
હમ સ્કેપ્યુલા એન્ડ ક્લેવિકલ વચ્ચેનો જોઈન્ટ થઈ ગયો. ભટકાણ હતો કે બસમાં?
ભટકાણો તો ભટકાણો તો
કેવી રીતના ભટકાણું હતું?
સત્સંગે સડી ગયા હતા.
જો તો બા, તમને ખબર પડે છે એમાં?
હે,
ખબર પડે છે એમાં?
આ ખંભો છે ને, હા, એ જગ્યા થઈ ગઈ છે.
આ આ બે હાડકા છે ને, એ ઓલા થઈ ગઈ, નીચું આવ્યું. હા, નહીં, જોઈન્ટ હોય બે.
જગ્યા ન હોવી જોઈએ ને. હા, એ તો અડી જાય.
કઈ હોસ્પિટલ છે?
એ અહીંયા વાયા વાયાનો હાડકો.
નહીં, હા, ઘણું આમ ઢોરો હતો ને, ઘણો હેઠો બેસી ગયો. આશાના તાર મમ્મીના જમાઈ થાય ત્યાં ગયા હતા અને મારા જમાઈએ કીધું કે ત્યાં ગોપાલભાઈને ત્યાં જાઓ, બહુ સારો ડૉક્ટર સાહેબ છે.
તને મળવા જવાનું કીધું તને મળવા જવાનું કીધું છે.
ઓર્થોપેડિક છે.
અને કે તમારા બાબાને મોકલજો, મળી જાય કઈ કામ હોય તો. ઠીક, એ છે એમ ને. હાડક્યું
દુખે છે
એમ દબાવ્યું એમ નથી દુખતું. આ તો સારું છે, વધારે રિકવરી આવે જલ્દી.
એવું? તમારે આમ રાતે હૂતો અને આ ખંભા ઉપર ભાર આવી ગયો હોય તો?
નો જ આવે ને, દુખતું હોય ને બહાર ન આવે, એક જ આમ સીધે સીધી સૂતી હોય, પડખું ન પડે. આમ પડખે થઈ ગયો ને એના ઉપર
છે
બાને બતાવવા નહોતું જાવ, હું પરાણે લઈ ગઈ.
જો કે
બાને તેમ જ હોય ને, ખોડિયારમાં સારું કરી દે, પણ એ આપણે બતાવવા તો જવું પડે કે નહીં?
ખોડિયારમાં સારું કરી દે. કિશોર કાકાએ ન કીધું કે કાંઈ જરૂર નહીં, કે એ હાડક્યું મળી જાય.
એમ આઈસ મળતા તો શું
તો
પણ મેં કીધું હબ સારું થઈ જાય ને, મને તો પછી બેઠા બેઠા કીડિયું સડે કામ
હા,
તો કપડા ધોવા સાહેબ,
વગર એ કામ વગર.
હૂતું રહેવાનું તમારે, હૂતું રહેવાનું.
હે,
આરામ કરવાનો ફૂલ. એક ડોક્ટર ગયો છે ને, બીજો બનશે તમારો ડોક્ટર, કાંઈ નહીં કરવા દે.
અને આવા શું છે જોતું, આમાં ક્યાં ફોટ છે?
એમાં એ જ દેખાય. આ હાડકામાં હતો ને તમારે, આમાં એ હાડકું નથી દેખાતું હરખું.
હા હા, અહીંયા મને જ દેખાય.
આ ચેસ્ટનો એક્સરે છે.
મારે બેન પણ તો માથું હતું.
ઓળે તો યાર.
હા હા, બેનપણી ઓળ દે ને કાબા.
હા, આમાં જે હાથ આવે એમ કેવાય મને કરી
હા, જો બાના બેનપણી બાનું કામ કરી દે છે.
હે
નાખો.
બાના બેનપણી કહો બાનું કામ કરી દે છે એમ.
હા, જાગુન કો જાગુન કો માથું ઓળ દે કે મુક્તાબેન કે લાવ હું નવરી છું, હું ઓળ દઉં.
જે હાથ આવે એ ઓળે,
મેં તો તમે ઓળ દો.
એ ભરે છે. હું ઓળખું
એટલે કે હમણાં હાથ ઓછો હલાવો ને તો જલ્દી આટલું મળી
હમ.
અને આમ આમ હાથું તો ઓળવામાં તો ખબર જ પડે.
જાય. ના, આ વાંકો થાય ને તે મેં કીધું દસ પંદર હાવ આરામ કરી નાખી એટલે હાવ સારું થઈ જાય. બસ ના ના.
તણાતું નથી ને.
જો હવે નીકળ્યા ફામે જવા. બાને તો આશા અને બા બે ગયા હતા, બતાવી આવ્યા સવારે. દોઢ મહિનાનો પાટો,
એટલે દોર આરામ આવ્યો હાથને
દોઢ મહિના આરામ કરવાનો, હાથને બહુ હલાવવાનો ને એવું બધું ધ્યાન રાખવાનું કીધું છે.
હાથને હલાવવાનું. હમ હમ
તો કેમ થાય તો આપણે પ્રયાગરાજ જવા હે કે નહીં?
જવાનું એવી જેવી ભગવાનની ઈચ્છા
હા, આમ તો મહાદેવનો આદેશ હશે તો જવા હે, પણ નકર તો
તો જવાઈ જાય. આમનો નકર ગાડીમાં વાતો જ કરીએ છીએ દર વખતે.
હા કઈ નક્કી નહીં. એમ તો બા જઈ આવે એટલે હા આખા ઘરનું આવી ગયું.
આખા ઘરનું આવી ગયું એમ
ઘરમાંથી એક જણ જઈ આવે એટલે, વડીલ જઈ આવે એટલે આપણો આવી ગયો.
બધા. આજ પૂછતા હતા કૈલાસબેન, ગાડી બાંધવી છે, જાવું આવવું છે તમારે પરેશભાઈ.
હમ
એ પેલા તો કે પરેશભાઈ ન્યા પોગી ગયા. મેં કોણે કીધું?
હમ
એ કે લે જીગરે કીધું, સામેવાળા કંચન બેને કીધું. પણ મેં તો વિડીયો મૂક્યો તો મેં કીધું કે થોડા ત્યાં પોગી ગયા છે.
એ વિડીયો તો આપણે ઓલો સંજય ગયો હતો કે નહીં દાસમામાનો, એ સંજય ની વિડીયો મોકલ્યા હતા કે અત્યારે આવી કન્ડિશન છે એમ.
હા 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 તે હમ હમ
એટલે મેં એને મને કે એક રીલ બનાવી દે ને, એટલે એક રીલ બનાવીને મૂકી દીધી હતી.
હમ બધાને એમ કે તમે ગયા છો.
હા, એ ગણાય ને એમ હતું, પણ ભાઈ અમે ગયા નથી અને શક્યતા એ ઓછી છે જવાનું, જઈએ કે કે ન જઈએ કે.
હમ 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 હમ
હા, હવે તો આરામ કરવાનું કીધું એટલે નક્કી નહીં બહુ, પણ તોય પછી જોઈએ.
બા કે એમ જ છે હો કે જી આવો જે અહીંયા જે હશે એ થઈ જાય, પણ તમે જઈ આવો એમ.
હું
એ રસોઈ બે ટાઈમ કામવાળી કામ કરી નાખશે એ કે તમારે જાવો હોય જઈ આવો, કે આવો પાછો ક્યારે લાવો નહીં મળે એમ એ કે.
એ તો ભાઈ કહેતા હતા. હમ હમ
તો મેં તો પણ હા
એ તાણે મને કીધું, સંજયને ફોન આવ્યો ને, મને કે ગમે સેટિંગ કરીને કે તમે આવજો તો ખરા જ એમ.
હા હા આવું પાછું ન મળે ને
એ રાજુભાઈને ફોન હતો, રાજુભાઈ ની કહેતા હતા અસ્મિતાભાઈ નહીં કે જઈ આવો.
કે જઈ આવો એમ. પાંચ દિવસનું છે ને, આપણે કંઈક કરી હાલો ને. મમ્મી તો આ પાડે પછી ક્યાં વાત રે.
જોઈએ, પણ હમણાં પાછા બે દિવસથી ન્યૂઝ છે કે ટ્રાફિક વાળો બહુ થાય છે કે આ સવારમાં તો ઓલા સંજય ફોન કર્યો ને કે સાઠ કિલોમીટર કે લાઈન હતી ગાડીઓની.
હા હમ હમ
એટલે આપણને એમ હતું કે ભાઈ આ બાર તારીખનું જાય પછી ટ્રાફિક ઘટશે, પણ ટ્રાફિક તો કાંઈ ઓછો થવાનું નામ જ નથી લેતું.
ઘટતું નથી. આશાબેન નથી કેતા એ હવે વાટે જ હતા નહીં ઓછું થાય એમ કે.
હમ
એને બહુ સરસ થઈ ગયું કા આવતા વેત પે એને બહુ સારું થયું.
હા, મતલબમાં જે વહેલા જઈ આવ્યા ને એ બધાને ટાઈમે બધું કામ પતી ગયું અને મજા આવી ગઈ એમ.
હમ હમ
કાંઈ નહીં, હવે ફામે જઈ, ફામે થોડુંક પરચોણું પરચોણું કામ છે,
કરી આવી સાફ કરતા આવી પાછા.
હા સાફ કરી આવી ને કામ પતાવી આવી. જો હવે ફામે પહોંચી ગયા. ફામે થોડીક દવા ને એવું બધું મારવાનું હતું એ મારી દીધું. પાણી છાંટવાનું છે, પાણી પાવાનું થોડુંક એ થોડુંક પાયું ને બાકીનું પેલા ભૂપત બાપા પાય છે. પછી બીજું કામ કરવાનું તો આજે આવા કાળો અહીંયા થઈ ગયા હતા ને, એ આવા કાળો કાઢી નાખ્યા અને અંદર મોટા આંબાના ખામણા હોય ને એમાં વાવી દીધા, કારણ કે બધા કહેતા હતા કે આવા કાળોનું ઝાડ થાય પાછું આંબા જેવડું મોટું, એટલે અહીંયા કેરામાં વાવી હતી કાંઈ સરખા મોટા અહીંયા થાય નહીં, નાળિયેરી હોય થવા ન દે, એટલે એને કાઢીને અને પાછળ વાવી દીધા કાંદા. અને હવે ઝાડવા બધા થઈ ગયા છે મસ્ત. એક જે હતું ને એક આ આંબા ભેગું નાખી દીધું, કારણ કે બધા આંબો કાંઈ બહુ હરખો થતો નથી, એટલે કદાચ આંબો ન થાય તો આવા કાળો અહીંયા થઈ જાય. એક આ આંબામાં કાંઈ બહુ હરખો થતું નથી, આમાં થઈ ગયો તારો મોટો, એટલે મોટો જે સારો હતો ને એ આની ભેગો નાખી દીધો, એટલે આંબો કદાચ વહેલા મોટો કાઢવા તો કાઢ નાખાય અને આવા કાળો ત્યાં થઈ જાય. આપણે ઓલી બે દી પહેલાં જે બોવડી વાવી હતી એના પાણીને કીધું તો સુકાઈ જાય એકવાર, પછી થઈ જાય. જમરૂખડીને મસ્ત જમરૂખ મળ્યા છે પાકવા. પાણી વધી જાય પાકીને અને ફાટી જાય છે, એટલે હવે એને પાણી અઠવાડિયું પંદર દી વીસ દી પાણી નથી નાખવાનું. જો જમરૂખડી નાની એવી છે પણ જમરૂખ થઈ ગયા છે મસ્ત મોટા મોટા. આ રીંગણીને ધોહો થઈ ગયો છે ને એને કાપી કાપીને અને ખાલી સિંગલ થળિયા વધવા દે એટલે કંઈક રીંગણું આવ્યું હોય તો એ દેખાય. એટલું આ બધું કાપી નાખ્યું.
ફોટો મોકલો, જો આવડું રીંગણું છે નાળિયેર.
હા, એક રીંગણા ઓળો કર્યો હોય તો બટ્ટા પડી જાય એક માસ. એમ રીંગણા લાટ છે પણ બધામાં નીચે હોય ને દેખાતા નથી. તો રીંગણી હવે કાપીને કરી નાખ્યા છે ઠૂઠા. ઓઘો થઈ ગયો હતો ને અંદર રીંગણા હોય ને દેખાતા નહોતા. બોલો હવે શું છે, રીંગણા હોય ને તો ખબર પડે અંદરના પગમાં રીંગણા છે. તો કેટલા ડાળીઓ નીકળી ગયો. હું ભેગું કરશો બળતણ?
ચૂલો શેક કરવો છે ને.
હમ ચાન ભાખરી બનાવી નાખ.
સાન ભાખરી ખાઈ નાખી, કામ તો થઈ ગયું છે.
હા હા, કામ પતી ગયું છે.
મકાઈ લોટ ને ઈ લાવીશું, રોટલો ની ખાવો, દહીં તીખારીઓ
નહીં, સાન ભાખરી કરી નાખ ને ઘરે જઈને પાછું રાંધવો એની કરતાં બે આઈને ખાતા જઈ
અને <laughs> ગયા જાય.
કાંઈ પછી વૈયા જાય ઘરે. બોલો શું કરવાનું છે?
આ સિમેન્ટે છે ને એટલા આ હાંધા છે ને એટલા એટલામાં બુરાઈ ગયો.
હમ
બીજા ભલે આમાં જ નકરી રેતી નીકળે ને શું આપણે કરવું હોય તે રેતી.
તને તો પહેલાં કીધું હતું અહીંયા બ્લોક ન નાખે, ટાઇલ્સ નાખ દે, કોટા પાથરી દે, એટલે હાંધા ખુલ્લા જ ન રહે.
તો અમને નહોતી ખબર ને તમે બ્લોક નાખવાના
કાંઈ નહીં, સારું એક કામ કરો, હાલો સા બને એક બે રકાબી તું બે પી લઈ.
એ નાખવી છે એમ ને.
હા,
હાલો બનાવી હતી,
થઈ ગયું બધું સાફ સુફ?
સાફ સુફ થઈ ગયું, નહીં સરસ થઈ ગયું ચોખ્ખું.
હા, આમ તો ધણી છે, આમ તો શનિવારે વૈયા ભાઈ.
તમે કયો છો પણ કાંઈ આવતા નથી.
ફોન કરાય, ફોન કરાય કોઈને આવે ઠીક છે ને, કરે આપણે બેન આવીને આ સાફ સુફ કર્યું ને સાન ભાખરી બનાવીને કાંઈ વહી જાવે ઘરે.
હા
અંદરે પોતા મારી દીધા.
બધે મરાઈ ગયા, પથ્થર પથ્થર સાફ થઈ ગયું બધું.
હમ સરસ થઈ ગયો. હાલો, મસ્ત ગરમા ગરમ ચા મળી છે બનવા. આમ તો આપણે કેટલા ચાર વાગે આવ્યા છે,
હા,
બે કલાક બળ કર્યું કે લાટ કામ થઈ ગયું.
લા તમને તો પરસેવો રે જ છે.
હા, કઈ નહીં, ચા પીને લાગે ઠાક ઉતરી જાય
અહીંયા રાત રોકાઈ જાય.
તો એવું કરીએ. તો મસ્ત ગરમા ગરમ ચા તૈયાર થઈ ગઈ છે. આવો બધાય ચા પીવા.
સાપી
ટીકુબેન, રાજુભાઈ ખાસ.
ખાસ. રાજુભાઈ તો ક્યાં? હા,
રાજુભાઈ તો બંધ કરી દીધી. ટીકુ ટીકુને એમ નહોતા મેં યાદ નથી કરતા, તો તને સહી ચા પીને તે યાદ કરીએ છીએ. દેહમાં કેમ ખાટલે બેઠા હોય, ખાટલે બેઠા બેઠા ચા પીતા હોય એવો અહેસાસ થાય.
ટીકુબેન બહુ થઈ જાય
હા, એણે હમણાં ઓલા કપ ભર્યા તો છે મોટા મોટા.
મોટો. અસ્મિતાબેન કીધું કેવડા લઉં, એવડા થઈ રહે સાઈઝ.
હા, એ ચાને પગે લાગી લાગીને પીતા હતા.
રાજુભાઈ
હાલો તો ભાખરીને રોટલાની તૈયારી કરી લીધી છે.
થઈ ગઈ છે ને. આમ જોવો ઘી ફીણું
હમ ભાખરીનો લોટ છે કે રોટલાનો છે?
બે લાવીશું, જે ખાવું હોય.
તો તારે શું ખાવું છે?
મારે મકાઈનો રોટલો ખાવો છે, ભાખરી
તો પછી બે એનો રોટલો કરી નાખ ને દહીંની તીખારી થોડી.
હા તો એ કરી હાલો.
ચૂલાના રોટલા ખાઈએ અને મજા કરીએ. આમ તો પેલો એવો પ્રોગ્રામ હશે કે આપણે બે જ જણા છીએ, કોઈ નથી એમ.
બે જણા થઈ, કોઈ નથી.
હા, રોટલા મળ્યા છે મળવા લોટ. ચૂલાના રોટલા આમ તો આવે મજા કેમ ખાવાની.
એમાં સવારમાં દહીં રોટલો. શું કહેશો તમે?
સવારમાં એ ઠરેલો રોટલો હોય ને ટાઢો સોળી નાખ્યો હોય ને દહીંનો રોટલો.
દહીં, હા તો મજા મજા આવે.
હમ
બાપુજીને વધારે ભાવે
હા,
સુલાન રોટલા અને એ કઈ ટાઢો રોટલો હોય તો દહીંમાં સોળવાની મજા આવે.
તો બે બેહી ગયા છે કેમ મસ્ત રોટલો.
ના, સુલાનો
દહીંની તીખારી બનાવી હતી પછી પણ બધું શાક બનાવી નાખ્યું. એટલે બાજરીનો રોટલો ને શાક ને દહીં જમાવટ કરી છે.
સુલાની.
ચૂલાનું બધું શાકે બનાવેલો ને રોટલા બનાવેલો. તો આવો બધા જમવા. હાલો જો હવે દસ વાગ્યા સુધી બેઠા કેમ? દસ વાગ્યા?
હવે હાલા ઘરે એમ
હા, હવે જાય ઘરે. શું કરે?
પવનનું કંઈક પડ્યું.
કાંઈ બધું જો હકેલી લીધું, ખાઈ પીને મજા કરી. આ તો સોલાને રોટલા ને
આજ તો અહીંયા જ રાત રોકાવાની મજા આવે એવું હતું, પણ હવે મમ્મી હાટુથી જવું પડે આપણે.
હમ હવે બીજી વાર આવશો ને. હા, તો કાંઈ નહીં, જો હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
અહીંયા જ પૂરો કરીએ છીએ.
તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરજો.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.